તો સૌપ્રથમ તો મિત્રો, તમારા બધા જ લોકોનું આપણા આ જનોઈ પાટ ભાવનગરની અંદર તમારા બધાનું સ્વાગત છે. હવે આજે વ્લોગ રહેવાનો છે એ પાર્ટની અંદર આવવાનો છે, part one, part two, part three અને પાર્ટ ફોર, એટલે જેટલા બને એટલા, બરોબર છે. હવે તમને જાણ કરી દઉં આ વ્લોગ વિશેની. તો આપણો જે આ વ્લોગ છે, બરોબર છે, એ વ્લોગ અત્યારે હું શૂટ કરું છું ભાવનગર સિટીની અંદર અને હું આવ્યો છું મારા જે મમ્મી છે એમના ભાઈઓ, એટલે કે એટલે કે મારા મામાને એ લોકો છે, એમને ત્યાં હું અત્યારે આવ્યો છું. અને જનોઈનો પ્રસંગ છે અહીંયા, જનોઈની અંદર હાલ હું આવ્યો છું. બે ભાઈઓની જે છે એ અત્યારે જનોઈ છે અને જે રિઝોર્ટ છે અહીંયા ભાવનગરની આ આ આ બાજુ છે, નામ મને ભૂલાઈ ગયું. એટલે એ જે રિઝોર્ટ જે છે એમના ઓનર છે અને એમના જ રિલેટિવમાં જે છે આનું ટૂંકમાં એમના જ સગા જે છે તેઓને ત્યાં આ જે આજનો જનોઈનો કાર્યક્રમ છે એ રાખેલો છે. એટલે ઘરના રિઝોર્ટ જેવું જ છે અને આપણા માટે પણ ઘરના રિઝોર્ટ જેવું જ છે. અને લગભગ થોડો ઘણો સમય થયો ટેન્ટમાં ને એનું બધું મેઇન બિઝનેસ છે એમનો, બહુ સારો એવો છે, ભાવનગરની અંદર પ્રખ્યાત છે. નામ તો કદાચ નથી ખબર મને, મને નથી ખબર, બાકી મારા ઘરે બધાને ખબર છે ને ભાવનગરમાં ઘણા બધાને ખબર છે. ભાવનગરથી કોઈ જોતું હોય તો કહેજો. રિઝોર્ટનું નામ લગભગ ગાયત્રી રિઝોર્ટ કે એવું કંઈક છે, હું કહીશ તમને, લેવું છે. અને ટેન્ટ બધી વસ્તુ જો બહુ જ મસ્ત છે. પહેલી વાત તો હું તમને દેખાડી દઉં આખું કેવું છે અને પછી હું તમને દેખાડું આજનો જે પ્રસંગ છે એ. તો આ એક મારે તમને એક નાની અમથી આગળ નોટિસ કયો કે ગમે એ કયો એ છે, એ મારે તમને દેવી હતી, એટલા માટે મેં આ વિડીયો જે છે અહીંથી શૂટ કર્યો. અને એવું લાગે તો લોંગ વિડીયો થાય તો હું આ એક જ વિડીયો બનાવી નાખીશ, ભલે બત્રીસ મિનિટનો થાય કે તેત્રીસ મિનિટનો થાય, એક જ વિડીયો બનાવી નાખીશ અને એની અંદર જ બધું જે છે રાખી દઈશ આગળ. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ અને આગળ દેખાડું તમને. ટેન્ટ જેવું પણ છે અહીંયા કે તમે અંદર રહી શકો. અને આખા જે રિસોર્ટ છે એની ટૂર તમને કરાવીશ. અને સ્વિમિંગ પુલ પણ છે અહીંયા, જો આ રીતનું છે, સ્વિમિંગ પુલ પણ છે અહીંયા. અને આ બાજુની સાઈડમાં પાર્કિંગ જેવું છે, પણ એ તો અત્યારે પર્સનલ માટે રાખ્યું, નકર પાર્કિંગ બહાર જ છે. પણ આ તો એમાં એવું છે કે રિઝોર્ટ પણ છે એ ઘરનો છે અને પ્લસ પ્રસંગ છે એ તે ઘરનો છે. તો કાંઈ નહીં, હાલો હવે તમને મળું આગળ.
તો ભાઈ મિત્રો, અત્યારે છે એ હાલ પીઠીનો કાર્યક્રમ ચાલુ છે અને ઓલમોસ્ટ ગણો ને કે કલાક પહેલાં આપણે આવી ગયા છીએ. અને જ્યારે હું ગાડી લઈને આવતો હતો ને ત્યારે રસ્તામાં મેં જોયું કે ભાઈ જે તમને દેખાડ્યું એ રીતનું. તો ભાઈ મિત્રો, અહીંયા છે ને દાંડિયા રસનો અને જમવાનો પ્રોગ્રામ જે છે અહીંયા રાખેલો છે. ટૂંકમાં એમાં એવું છે કે આ રિઝોર્ટ છે ને એમ તો બહુ મોટો એવો છે અને રિઝોર્ટની અંદર રાખેલું છે. કોપીરાઇટનો થોડી ઘણી બીક લાગે છે મને, પણ કાંઈ નહીં, ભગવાનની દયા હશે તો નહીં આવે. એટલે એવું છે, કાંઈ નહીં, હાલો. અને એવું લાગે ને તો ઉપરથી જ બોલી લે. અહીંયા બધું અત્યારે જમવાનું જે છે ચાલુ થઈ ગયું છે. અને હું એમ કહેતો હતો કે હે ને આ જે રિઝોર્ટ રહ્યો ને એના, તો મિત્રો અહીંયા જે છે હાલ અત્યારે.
તો મિત્રો, તમારા લોકોનું ફરી વખત સ્વાગત છે. ફરી વખત સ્વાગત છે એટલા માટે કે હું અત્યારે જમવા માટે ગયો હતો અને મેં તમને દેખાડ્યું એ રીતે જમવામાં જે છે એટલી વેરાયટી હતી. અને ત્યાંથી અહીંયા આવવા માટે પણ જે છે આપણે એક્ટિવાનો સહારો લેવો પડે છે. દેખાડું તમને. તો આ આપણી એક્ટિવા છે. એક મિનિટ, કેમેરો સાફ કરી નાખું. હા, આ આપણી એક્ટિવા છે. અને આ જે સામે બધા ટેન્ટ જોવો છો ને, એવા બધા ટેન્ટ છે. અને હું તમને લઈ જાઉં અમારા ટેન્ટમાં, ટૂંકમાં અમને જે ટેન્ટ આપેલો છે એમાં. તો આ રીતનો ટેન્ટ છે, તમે જોવો છો, કુલરને બધી વ્યવસ્થા છે બહુ મસ્ત એવી. આ બેડ છે અને અહીંયા અમારો બધો સામાન પીડ્યો છે. તો કાંઈ નહીં, હાલો આગળ મળીએ તમને. અને સામે સ્વિમિંગ પુલ છે. મોર્નિંગમાં તરત આપણે ઉઠતા હોય ત્યાં જ વયા જશું, એવો વેમ છે અમારો, બરોબર છે. સામે સ્વિમિંગ પુલ છે અને પાછળના ભાગમાં જે છે અત્યારે હાલ બધું જમવાનું ને એવું બધું રાખ્યું હતું. તો કાંઈ નહીં, હાલો આગળ તમને મળીએ. અહીંથી તમને દેખાડ દઉં જો. હાલો, તો હવે તમને આગળ મળીએ, એન્ડ સુધી બ્લોગને જોજો. તો તમે જોવો છો ને એ રીતનો કંઈક આ રીતનો રિઝોર્ટ છે. આ બાજુની સાઈડમાં બધા ટેન્ટ જોવો છો તમે, અને આ બાજુની સાઈડમાં જે છે એ સ્વિમિંગ પુલ છે, અને સામેની સાઈડમાં જે છે એ આપણે બંગલા ટાઈપ છે કે જ્યાં તમે રહી શકો.
રહેવાની વ્યવસ્થા છે સારી એવી, જમીન એવું એટલે ઓડકાર આવે છે, કાંઈ વાંધો નહીં. બાકી મેં તમને દેખાડ્યું એમ કે ભાઈ અહીંયા જે છે શું શું વસ્તુ છે. હવે જે છે આગળ તમને દેખાડીશું અહીંનું જે જમણવાર છે, કે જમણવારની અંદર છે. આગળના કેમેરા કરતાં મને આગળનો કેમેરો કરવો સારું લાગ્યું, એટલા માટે આગળનો ફ્રન્ટ કેમેરો કરીને તમને કહું છું. બેકમાં તમને જે છે સાઉન્ડ આવતો હશે. અત્યારે જે છે સિંગરને એવા બધા આવ્યા છે અને પરફોર્મન્સ અત્યારે ચાલુ છે, એટલે આપણે હમણાં પરફોર્મન્સ જોવા જ જવાનું છે. અને આ હું થોડુંક આગળ રાખી દઈશ, એક ઓલા કહેવાય ને નોટિસ, નોટિસ તો ન કહેવાય પણ આ એની જેમ આગળ રાખી દઈશ, તો જોઈ લેજો. અને જેટલા પણ ફેમિલી મેમ્બર્સ અહીંથી જોવે છે, જે લોકો અહીંયા આવ્યા હતા રૂબરૂને જોવે છે, તો બધાય કહેજો કે કેવો લાગે, કેવો લાગે છે વ્લોગ. તો કાંઈ નહીં, હાલો આગળ તમને મળીએ. અને હું ને મારા મમ્મી અમે બે આવ્યા છીએ અત્યારે અહીંયા, એટલે એવું બધું છે, કાંઈ વાંધો નહીં. અને આપણે બેબીને લઈને આવ્યા છીએ, વ્હાઈટ બેબી એક્ટિવા. પણ એટલો મોટો મને દિલથી બહુ રિઝોર્ટ બહુ મસ્ત છે, ગમ્યો આપણને, કારણ કે મોટો એટલો છે અને બધી રીતે બહુ જ સારો એવો છે અને બધી વ્યવસ્થા છે એવું છે. તો કાંઈ નહીં, હાલો આગળ તમને મળીએ. તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ. અને આ છે પાર્ટ ટુ, ડે ટુ અને પાર્ટ ટુ. તો આજે જે છે આપણે ફરી વખત ભાવનગરમાં જ છીએ અને તમને દેખાડું અત્યારે જે છે નાસ્તા માટે આપણે આવ્યા છીએ બહાર. અને ઓલમોસ્ટ આઠ ને એકતાલીસ જેવું થયું છે અને કંઈક આ રીતનો જે છે અત્યારે હાલનો નાસ્તો છે, બરોબર. આગળ તમને મળું, જોડાયેલા રહેજો.
તો મિત્રો, આની પહેલાંના વ્લોગમાં તમે જોયું એમ આની પહેલાંના વ્લોગમાં તમે જોયું એમ કે અત્યારે આપણે છે એ ભાવનગર આવ્યા છીએ. અને જો તમે લોકો આપણી ચેનલમાં નવા હો તો આપણે તમને જણાવી દઈએ કે આ જે વ્લોગ છે એ તમને ભાવનગરનો અત્યારે હાલ આવે છે અને હું છું અમરેલીથી અને આપણે જે છે ડેઈલી લાઈફનો વ્લોગ કરીએ છીએ. તો અત્યારે આપણે જે છે એ આવ્યા છીએ ભાવનગરની અંદર અને ભાવનગરની અંદર જે છે ગાયત્રી રિસોર્ટ જે છે એમના જે ઓનર છે એમના સનના સનની જનોઈ છે, એટલે ત્યાં અત્યારે આપણે હાલ હાલ આવ્યા છીએ અને બધું તમને દેખાડું કઈ રીતનું છે, શું છે. બાકી જો તમારે આપણે અહીંયા અમરેલીથી ભાવનગર કઈ રીતે આવ્યા એ જોવું હોય તો આપણી ચેનલમાં તમે જઈ શકો છો, જોઈ શકો છો. અને પ્લસ બીજી વાત કે કાલનો વ્લોગ એ જોઈ લેજો, આ પાર્ટ ટુ છે અને પાર્ટ વન એ જોઈ લેજો. તો કાંઈ નહીં, હાલો આગળ તમને મળીએ. એન્ડ સુધી વ્લોગને જોજો. ચેનલ પર નવા હો તો ચેનલને જે છે સબસ્ક્રાઈબ કરી નાખજો, બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને મારા ડેઈલી વ્લોગની અપડેટ તમને મળતી રહે. બાકી હું તમને અહીંનું દેખાડું આખું લુક. જો મિત્રો, અહીંયા છે ને એક આમ ટેન્ટ જેવું છે, અલગ અલગ ટેન્ટ ઘણા બધા, લગભગ ગણો ને દસ દસેક જેટલા આરામથી ટેન્ટ છે. અને અહીંયા જે છે સ્વિમિંગ પુલ ને એવું બધું છે. અને અહીંયા જે છે પીઠીનો કાર્યક્રમ રાખ્યો હતો કાલનો. અને આશા રાખું છું કોપીરાઇટ ન આવે, કારણ કે ગીત થોડું ઘણું વાગે છે, પણ બહુ આઘું છે. અને આ રીતનો આખો લુક આવે છે. બહુ જ મોટો એવો રિસોર્ટ છે. અને આપણે ટેન્ટમાં હતા, બે ઓપ્શન હતા ટેન્ટમાં અહીંયા, પણ આપણે જે છે ટેન્ટમાં રહેવાનું પ્રેફર કર્યું, કારણ કે એક્સપિરિયન્સ કરવો હતો એટલા માટે. તો કાંઈ નહીં, હાલો. અને કંઈક આ રીતનો લુક આવે છે. બાકી આગળથી દેખાડ દઉં, ફોટોસ ક્લિક કરવા માટે બહુ જ બેસ્ટ જગ્યા છે. અને અહીંથી તમે જોવો છો એ રીતે સામે બધો કાર્યક્રમ અત્યારે ચાલુ છે હાલ, અને આપણે આપણે પણ જઈ રહ્યા છીએ.
ભાંડીર વનની અંદર નારદજીના સાક્ષી ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાજીના, પછી અષ્ટપટરાણીનું અષ્ટક રચાણું અને વેદોની સોળ હજાર રૂચાઓ, જે સોળ હજાર રાણીઓ બનીને આવી દ્વારકાના નગરીની અંદર એક હારે સોળ હજાર મંડપ નખાણા અને ભગવાને સોળ હજાર સ્વરૂપ ધારણ કરીને સર્વનો અંગીકાર કર્યો. એવા ભગવાન દ્વારકાધીશને નમસ્કાર કરી જાઓ. કસ્તુરી તિલકમ લલાટ પટલે વક્ષસ્થલે કૌસ્તુભમ નાસાંગ્રે વરમુક્તિદમ કરતલે વેણુ કરે કંકણમ.
સર્વાંગે હરિચંદનમ સુલલિતં કંઠે ચ મુક્તાવલી ગોપશ્રી પરિવેષ્ટિતો વિજયતે ગોપાલ ચૂડામણિ.
રાજાધિરાજ સુધર્મા અધિપતિ સર્વેશ્વર સર્વ અંતર્યામી સર્વાત્મા ભગવાન શ્રી દ્વારિકાધીશ સકલ પચાર ગંધાક્ષત પુષ્પાણી અધિપતિ બ્રહ્મા શિવમ અસ્તુ સદા શિવમ, એવા ભગવાન સદાશિવનો વાસ ઈશાન ખૂણાની અંદર છે.
સમર્પયામિ.
એવા ભગવાન મહાદેવ જ્યારે એના ભક્તની ઉપર પ્રસન્ન થાય ત્યારે આશુતોષ બની જાય. અને જ્યારે ત્રિપુરાસુરને મારવા માટે ત્રિપુરાસુરને મારવા માટે ત્રિપુરારીને મારવા માટે અભિજીત મુહૂર્તની અંદર એક બાણથી જ્યારે ત્રિપુરારીને મારે ત્યારે પાછા અઘોર થઈ જાય. એવા ભગવાન મહાદેવ સદાશિવને નમસ્કાર કરી જવાના છે. હરિ ઓમ મહા નમામિ સમી.
હાલો હાલો છે, હાલો છે, હાલો. માં જગદંબા.
કંકુ ખર્યું ને સૂરજ.
ત્રણ વાર બોલાઈ ગયો ને? હા, હવે આમ જો, સૂર્ય ભગવાનને બતાવો. ઓમ કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન્ન મર્ત્યં મર્ત્યં ચ.
હિરણ્યેન સવિતા રથેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ના.
ઓમ પછી મારે સમજો, યજ્ઞોપવીતમ પરમા પવિત્ર પ્રજાપતિર્યા સહજાં પુરસ્તાત.
આયુષ્યમગ્ન પ્રતિમોચ યજ્ઞો
પવિતમ પરમાસ્તુ તેજ યજ્ઞોપવીતમ ઉપનય્યામિ. આમ જો, પેલા.
તો ડાયરો અત્યારે હે, અત્યારે જમવાનું થઈ ગયું છે અને આપણે જમવા માટે બેઠા છીએ અત્યારે. જોવો છો એ રીતે બધી વાનગીઓ આવી ગઈ છે.
તો ડાયરો અત્યારે છે આપણે જાતા હતા અમરેલી પાછા, અને એમાં બરોબર આપણને જેસીબીનો જે શોરૂમ છે એ અહીંયા મળી ગયો છે. આ તમે જોવો છો ઉપર એ રીતે. અને આપણે અહીંયા વાતચીત કરી કે ભાઈ આપણે જે ઓનલી ફોટો પાડવો છે ગાડીનો, અને બીજી વસ્તુ કે આપણે ભવિષ્યમાં જે છે કદાચ આની લાઈનમાં તે આવવાનું છે વિડીયો બનાવવાનું. તો જોઈએ શું થાય છે, કેમ થાય છે. બન્યા રહેજો. આપણે થોડા ઘણા ફોટોસ ક્લિક કરવા હતા તો એ કરી લઈએ, પછી મળીએ તમને. આપણે અત્યારે ફોટો તો ક્લિક કરી લીધા, અને જે અહીંયા ભાવનગર ભાવનગરની અંદર જે જીતેન્દ્ર જીતેન્દ્રરાજ જેસીબીનું જે શોરૂમ છે ત્યાં બહુ બેસ્ટ એક્સપિરિયન્સ રહ્યો આપણો. અને અહીંનો સ્ટાફ એ સારો એવો છે, નોલેજ પણ સારી એવી દીધી આપણને ગાડી વિશેની. તો કાંઈ નહીં, હાલો આગળ તમને મળીએ.